વ્યવસાયમાં આપણે હંમેશા એક ફરિયાદ રહેતી હોય છે કે આ મુશ્કેલી છે. એ મુશ્કેલી શું છે, એ શા માટે છે અને એનો ઉપાય શું છે એ આપને ટૂંકમાં જણાવું. દરેકની એક ફરિયાદ હોય છે વ્યવસાયમાં કે હરીફાઈ બહુ છે. હરીફાઈ શા માટે છે? Technology, ડિજિટલ માધ્યમ અને આ ફાસ્ટ કોમ્યુનિકેશન ખૂબ સારી વસ્તુ છે. વ્યવસાયમાં જેને આપણે હરીફાઈ કહીએ છીએ એ કઈ રીતે? આપ એમ કહેશો કે પહેલાં અમે આટલું ઓછું કામ કરતા તો પણ આટલું બધું વળતર મળતું અને અમે બે જ વેપારીઓ હતા, પણ અત્યારે શું થશે? ટેકનોલોજીને કારણે આપ જે કામ કરતા એટલા જ સમય અને એટલી શક્તિમાં દસ ગણું કામ કરી શકો છો સ્માર્ટ વર્કને કારણે. દાખલા તરીકે પહેલાં તમે કોઈને પેમેન્ટ આપવા માટે જતા તો ત્યાં તમારે જવું પડતું, એ પેમેન્ટના બંડલો ગણતા અને પાછું એનું તમારે પ્રૂફ લેવું પડતું. અને અત્યારે તમે ડિજિટલી કરી સ્ક્રીનશોટ મોકલી દો, કામ થયું પૂરું. તો વસ્તુ સ્થિતિ કંઈક એવી છે કે જો આપ દસ ગણું કામ કરી શકો છો સ્માર્ટ વર્કને કારણે, તો ખાલી આપ જ નથી કરી શકતા, આપના હરીફ છે એમની પાસે પણ આ Technology છે. તો દસ ગણું તમે કરી શકો છો, દસ ગણું એ પણ કરી શકે છે, તો વીસ ગણું માર્કેટમાં કામ આવ્યું. અને Technology અને સ્માર્ટ વર્ક જે એડવાન્સ કરવાવાળા છે એ ઝડપથી એમની અંદર આવી જશે. એટલે સપ્લાય ખૂબ વધી, કોઈ પણ વસ્તુની સપ્લાય કે સર્વિસની વધશે ત્યારે સ્વાભાવિક છે એમની વેલ્યુ ઘટશે, જેને આપણે કહીએ હરીફાઈ. તો જે આપણે આ કહીએ છીએ એ હરીફાઈનો સામનો કરવા માટે આપણે શું કરવું, આપણે વળતર મેળવવા શું કરવું? તો આપણા વ્યવસાયનો આપણે વ્યાપ ખૂબ જ વધારવો પડે. આપણી પાસે સમય મર્યાદિત છે, એનર્જી મર્યાદિત છે, તો કઈ રીતે કરી શકીએ? તો આપણે સ્માર્ટ વર્કનો ઉપયોગ કરવો પડે અને આજની ટેકનોલોજીનો વધુમાં વધુ આપણે ઉપયોગ જલ્દીથી કરવો પડે. શક્ય બને એટલો ટેકનોલોજીનો ઉપયોગ કરો. આજે આપણે એમ કહીએ કે ભાઈ હવે મારી તો એક્સ વાય ઝેડ ઉંમર છે, મારે હવે આની કંઈ જરૂર નથી. ના, એવું નથી. કોઈ પણ ઉંમરે કે કોઈ પણ સમયે આ Technology બધી છે એડોપ્ટ કરવી જ જોઈએ અને કરવી જ પડશે. આપણે એક વખત એમ પણ કહેતા કે ભાઈ વોટ્સએપની મારે શું જરૂર? આજે આપને ખ્યાલ છે એંસી વર્ષના વ્યક્તિ પણ વોટ્સએપ ઉપયોગ કરતા થઈ ગયા છે. કદાચ એંસી વર્ષના એમને ગાડી ન આવડતી હોય અને ફોર વ્હીલ શીખવા જઈએ જાય તો થોડું મે બી કાંઈ મુશ્કેલી પણ થાય, પણ Technology શીખવામાં કે જે ડિજિટલ બધી વસ્તુ શીખવામાં કોઈ પ્રોબ્લેમ થતો નથી. અને આજે નહીં તો કાલ દરેક વસ્તુ આપણે શીખવી જ પડશે, પણ જેટલી વહેલી શીખશું એટલો ફાયદો એ છે કે આપણે કંઈ પણ કરવા માટે બીજાને રિક્વેસ્ટ નહીં કરવી પડે. સ્માર્ટ વર્ક કરો અને જેટલું બને એટલું જલ્દી. આજે નહીં કરો તો કાલે તો કરવું જ પડશે. Thank you.